ત્યાં મેઠાભાઈ જો જ્યાં
અલા જેવુભાઈ,
જો જ્યાં કીધું
આજ રવિવાર હતો તો રવિવાર ભરવા જતો તો મંદિરે.
રવિવાર ભરવા જતા.
તાણે રવિવાર ભરવા જતો મંદિર દર્શન કરતો હોય, મુકો જતો આવો તાણે.
એટલે પણ તમાર તો બે છોકરા છે, ઘેર દસ વીઘા જમીન છે, ગાડીઓ છે, ઘર મસ્ત મજાનો છે ને હું લ્યા રવિવાર ભરો છો? ભગવાનને ઘેર લાવી દેવા છું કુ?
એટલે એવું નહીં ભાઈ, મારા ભાઈ મારા એક હજી શેર માટીની ખોટ છે. મારા પેલા જેણા શું અવસ્થા છે કહેજો. તે આ ભગવાન વળી આટલો અરજી હોભળો તો સારું કે તો મારા વળી સુખ થઈ જાય.
તે હોભળો કે મારે એક હગો છે.
હમ ડૉક્ટર છે તાણે તાણે
ના ડોક્ટર નહીં, ભૂવો છે.
તે
ઓમાં તમે રવિવાર તો ભરો છો, બાધા બાધા ચાલુ છે?
ના બાધા નહીં, પણ ખાલી અરજી કરું ભગવાન નહીં મંદિર જઈને કે ભગવાન આટલું મારા સુખ કરી દે મારા છોકરાને જેણાને, શેર માટીની ખોટ છે પૂરી કર.
એ અમાર હગો અમાર હગો છે ને ભૂવો છે, અને તમે ચાર રવિવાર ભરો ને એટલે પરફેક્ટ તમારું કોમ થઈ જાય.
હા એટલે કમ્પ્લીટ કોમ થાય?
હા પક્કા પાયા.
ના ના ખરેખર એવું રિઝલ્ટ છે તો?
હા તો ખરેખર હા હા ભૂવો એટલે આમ આમ તમે આમ હોમાં જોઈને બેહો ને હાલી તમારું દુઃખ કહી દી એવા ભૂવો.
હા ના ના તો હળો કે તાણ પછી હું કહું હું એ વાટ જો હેડજો, મારા માટે ટાઈમ કાઢો ને એટલો.
હા તે લે હેડો, આ તો રવિવાર છે પાછો, આજ બેઠક હ.
હા હા હળો કે તાણ હું આવું હગાથી હેડજો, ટાઈમ કાઢ્યો છે કાઢ્યો છે. હળો મારા આટલું વળી સુખ થઈ જાય મારા છોકરા માટે, તમે થોડો ટાઈમ કાઢો હળો.
એક કામ કરો, પેલા નાળિયે થઈને લઈ રોડ સડી જઈએ સીધા
હા એવું કરવું છે? હા મને પાછું ફાવતું નહીં લ્યા ભાઈ.
ઘેરમાં છે ઘેરમાં. હા
તાણ આ જોજો એ
એ તો ફાવશે, ખવડાવશે તો ફાવ.
આમ બુઓજી કમ્પ્લીટ આમ.
ભૂવો રેડી.
હા કશો વાંધો નહીં હળો.
હા એકદમ.
અને હું કહું છું જો કોમ થઈ જાય આટલું તો જે થતું એ હું કરવા તૈયાર છું પાછો.
હા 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 ખાલી ખાલી શ્રીફળ.
જે થતું એ તમે.
હે મંદિર સુના મારા સુના, એ મંદિર સુના મારા સુના, સુના રે ગોકુળના ગોવાળ. વાહ ભાઈ વાહ, મારી માની છોકરાને થોડી પ્રેક્ટિસ કરી દઉં કે લે આ બેઠક રાખી નહીં ને વેણાલ વધાવો આવે વેણાલ વેણ વારમાં ઉભું રાખ, તું શાંતિ રાખ કે કને પ્રેક્ટિસ ચાલે છે.
હા કર દો.
પછી ચો તઈ નાખીને ચાર દોણા થયું નકોમ પડશે બસ.
આ લઈ લો ને ખાલી એટલું આપું કરી દો.
લે ચાલ શું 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 બાવળિયા એ ખમાતન ખમાતન ભાઈ.
ડોહા, અને હોજે આપણા રવિવાર ભરવા જવાનું છે, ખબર છે ને?
હા હોવા ખબર છે, એ તો ભળી આવી છે રવિવાર સમજી.
હા હા.
હા, એટલે બસ ઘઉંની ધોણી બની દે, ઘઉંની ધોણી બની દે.
હા હા,
વાઘુભા,
અલા કાળું,
હું તો પેલી છે ઓયડીએ જઈને આવ્યો.
હા
ઓયડી તો હતા નહીં
ઓય યાદ નહીં.
તમારી, જો નહીં બોરની ઓયડી મૂકી દુકાન હશે.
ના ના ના, આજ બેઠક બંધ છે ભાઈ, બંધ રાખી બેઠક આજ.
બંધ છે. મારે થોડું જોવરાવું હતું.
હું જોવડાવું છું
હા, થોડું જોવરાવું હતું એટલા
પણ આજ બેઠક નહીં યાર. હું આમ માથું લઈ લઈને મારા મગજ દુખવા માંડ્યું છે.
ચમ બેઠક ને રાશી ડોહા તા?
તો ચાલ
ના, આ પેલા રવિવાર
પેલા રવિવારે આવવું પડશે.
પેલા શું હતું તે
એટલે જોવરાવું હતું કીધું ખરા.
પૂછ પાડવી હતી.
હા હો,
પેલા રવિવાર આવો.
પછી તો પાછું અઠવાડિયું ખપી લે થવું.
ડોહા, આપણે તમે જેને બાધાઓ આવેલી છે એ લોકો રવિવાર ભરવા આવશે તો શું કરશે?
હા,
આજ તો બેઠક તો છે નહીં.
એ તો બધો ગ્રુપમાં મેસેજ મેં મેકી દીધા. મેં ગ્રુપમાં લખી દીધું કે આજે ભુવાજીની તબિયત ખરાબ છે એટલે આજ બેઠક બંધ રાખી છે, એટલે બધાએ પજે લાગ્યું. આદમીઓ માટે વધાવો ગ્રુપ રાખીશ, બૈરો માટે વેન ગ્રુપ રાખ્યું છે અને ડોહા માટે દોઢ ગ્રુપ. એટલે ગ્રુપમાં બધા ગ્રુપ મેસેજ કરી દીધો મેં.
હમ હમ
અને ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપ બધા પજે લાગી લાગી જય માતા જય માતા કરી દીધું. કાઢું કાલ રવિવાર આવો.
હા, તો હું જઉં ત્યાં રવિવાર આવું. હા રે.
નંબર હાલતો જા ભાઈ, તને ગ્રુપમાં એડ કર દે.
એ એ તો એ કરશું.
હમ શું કહેતા હતા?
ચીકી પાંડેને ફોન આવ્યો હતો એ ગ્રુપમાં એડ કરો મને મુંબઈથી.
ચમ
એ વન કોક દુઃખ છે, પાણું બંધાત નહીં.
આપણે રવિવારે જવાનું ખબર? આજ રવિવારે ભરવા જવાનું છે રવિવાર.
હા, આપણે જવું પડશે ને.
હેડો, કેટલા વાગે કેટલા વાગે જવું?
આ ઊભી રે, કોઈક મહેમાન આવશે. મહેમાન આયા.
આ રે આ રે
અલ્યા કેવું ભાઈ આવો.
આવો આવો આવો.
બાપુજી રામ રામ, જય માતાજી.
જય માતાજી. કેમ છો કો?
હા મારા
બેહો.
બેહો બેહો બેહો. એ મહેમાન કહેવાય યાર, હું મહેમાન
ભલે ખુરચી લેતા બે બે તા ખાવા નહીં કા.
હા લાવ લે પીઓ
બાઈક લઈને આવ્યા હતા, પણ બાઈક તો અમે નહીં.
હા, એટલે ચોમાસામાં ખાડા પડી ગયા છે કે એટલે ગાય આટલા પોકાયું છે નહીં.
ઓ
ખુરચી બે.
ગાડી તમારી ના?
હવે ગાડી તો રાતે બેઠક હોય કા
લો.
હા હા,
તો પછી ગાડી ડ્રાઈવર ચલાવે, રાતે પીએ નહીં.
એવું છે.
તે પછી બાપુજી આજ તો બેઠક ના એવું
ના, તબિયત ખરાબ હતી કા એટલે બેઠક જ બંધ રાખી છે હું.
એવું છે?
ઓહો,
તો પછી તમારા આ બધા બાધાઓ વાળા આવતા રવિવાર ભરવા ને બધા તો પછી
એટલે હું વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખી દીધો ને તો અગમ્ય કારણોસર બેઠક બંધ રાખેલી છે એવું મેસેજ ગ્રુપમાં નાખી દીધો છે.
હા
હમ
મારે બધા ગ્રુપ છે, તમારા નંબર આવતા તો એટલે તમારો નંબર સેવ કરીને અંદર તમને એડ કરી દઉં એટલે મને તમને ખબર પડે એમ.
એવું લાવ.
અમારે તો હારું તાન ટોપ ઉપર.
આ બંધ છે બેઠક એટલે શું હતું?
અમારા આ મારા મિત્ર છે, મારા ભાઈબંધ,
હમ
હા હા,
એને હારું ઘણું દુઃખ છે, બહુ મોટું દુઃખ છે એમ.
ભુવાજી હું છે ખબર છે?
હમ
બે મિનિટ, હું આ નંબર તમને નખ્યા.
એને એનો છોકરો છે એને શેર માટીની ખોટ છે,
હમ હમ બરાબર બરાબર. તમારે હા હા
એટલે મારા બે છોકરા છે, એમાં એક છોકરાને તો ત્રણ છોકરા છે, બરાબર.
હા
આ જે આણો છે એને શેર માટીની ખોટ છે તે ભગવાનનું માતાજીનું ઘણું કગરું છું, પણ કોઈ હરખાઈ જ આવતી નહીં.
પારણું બંધાતું નહીં, ઘેર તો ઘણું છે,
તમારા અઢળક રૂપિયા છે, પણ શું કરવાના કયો?
રૂપિયા છે ને
રૂપિયા અઢળક છે મારે તો, પૂછો કોમ ને.
ખાતું પીતું ઘર છે.
એવું તો કોમ થઈ જાય.
હા, મારે તો કોમ થાય તો આપણે જે થતું એ કરશું, બીજું.
હા બસ
ઓમ તો જો આજ બેઠા નતું બેહું, પણ આ તો તમે જોઈ આલું.
હમ હમ
બાપરા શેઠ લોબેનથી આવી છીએ ને હું ઓને પાછું ટોપ ઉપર એટલે કરી આલો એ થોડું હરખું તો એને એટલું દુઃખ મટી જાય તો વળી ખાવા પીવામાં તો ઘેર જોવું પડે. એમાં દસ વીઘા જમીન છે ભાઈ, દસ વીઘા જમીન,
કેટલી થા?
બે ગાડીઓ, બંગલો,
ઓહો ઓહો,
બે ગાડીઓ છે,
એક છોકરું નોકરી કરે છે.
સાધન એ બધો ઘરનો, ગાડીઓ બાડીઓ બધું, આટલું દુઃખ છે.
એ મહેમાન આયા છે, એવાને શેર માટેની ખોટ છે. કયું ગામ?
આ રીએ આપણે ફલોણા.
ફલાણા છો
હમ
બેનાલજી. તે બે ભાઈ
ભાઈ તો અમે ત્રણ ભાઈ છીએ.
થઈ ગયો.
હા, ત્રણ ભાઈ. આ મારા મારા પપ્પાને બે ભાઈ ખરા પાછા. એટલે શેવું ભાઈ, મારા બાપુને તો બે ભાઈ ખરા કે
આજે પણ ગમે તે આવી તો ખરું કા, બે ભાઈ કીધા એટલે આખી પેઢી ગણાઈ જાય.
આ
વારસા.
હું ઘણા છોકરા આલ્યા,
હા, આટલું મારે કોમ થાય એવું કોક કરો, અરજી કરો તાણ બુવાજી, બીજું શું કહીએ કે.
પણ આજનો માણસ સ્વાર્થીલો છે. શું નામ તમારું?
હમ મેઠું.
મેઠાજી.
હમ
આ સૃષ્ટિ પર પૃથ્વી પર માણસ સ્વાર્થીલો થઈ ગયો છે.
હમ
ભેંસને પાડી આવે તો ખુશ થાય, પાડો આવે કે જમાયો. હવે ચો પાડી જોવે છે અને ઘેર છોકરાનું પારણું બંધાય સારું ગમસ, અને સોળીનું પારણું બંધાય કે સોળી જાય. આવું થયું છે, દુનિયા સ્વાર્થીલી છે.
ના, વાત સો ટકા તમારી બુવાજી વાત સાચી છે બુવાજી.
હમ
આપણે તો કોઈ એવું નહીં, બરોબર. છોકરો આવે કે સોળી આવે, આપણે તો બધું.
હા, તમારી વાત નહીં, આ તો આપણે વાત.
હા,
ઘેર પારણું બંધાય અને એટલે થયું.
આપણે તો
ભાઈ
હા
મેઠાજી,
હા
તમારા ડોહાન બે ડોહીઓ હતી.
હા, એ તો ખરું, એ તો એવું છે. પેલા તો હવે હમ
કોદાબાના કોદાબાના
એ વાત સાચી, એ વાત સાચી.
મેઠાજી મેઠાજી,
હા,
અલ્ટિકા ગાડી તમારા ઘેર છે. ખોટું બોલું તો
હાચી હાચી, ખરું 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 ખરું.
ખરો ખરો ખરો
ભાઈ ઘણું ભેગું કર્યું છે, એ બધું બકઈ બકઈને ભેગું કર્યું છે માં.
ના ભુવાજી એવું નહીં, મજૂરીને હું બધું ભેગું કરી છે, દુનિયા તો બધી વાતો કરશે, આ બધું ભેગું કરે એટલે બધા નજરે ચડે, બીજું કોઈ ના. ખરું,
જગાપુરા પૈણ્યા છો તમે?
હા ખરું, કમ્પ્લીટ વાત છે, કમ્પ્લીટ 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 વાત છે.
કમ્પ્લીટ જગા?
દેખાય છે?
તમારા ફાધર નામ હતોજી,
ખરું ખરું ખરું.
હા ખરો ખરો ખરું. શેઠ પોક્યા ને શે માતા આવે તારી એ?
હું નતું કીધું કહે તો આમ જોહુન કહી દે.
હા
તમારા ઘેરથી નામ લક્ષ્મી.
લખી લક્ષ્મી ખરું.
શેઠ પોક્યા તો કોમ મને લાગે સો ટકા મારું થઈ જાવ. હા હા
ભાઈ એ આ દોઢ સ
સ સ કમ્પ્લીટ.
હવે નવ મહિના હું નહીં થવા દઉં.
એવું જો ભુવાજી, હું તો શું કહું છું, મારા આટલું કોમ થાય ને તો હું રંગે સંગે તમારું ફુલેકું કર્યો, જે થતું એ બધું હું જે તમારે કહો એ પ્રમાણે ઊભો રહ્યો, બરોબર?
હમયું અમારા ગામમાં હમયું કરશું તો.
તમારી વાતમાં શબ્દમાં ઊભો રહ્યો, હોમાં એવું કરશું તમારું.
મને હમણાં તો ઠીક, મને પજે લાગવા આવજો.
હમ ચોક્કસ ચોક્કસ. શેના રવિવાર ભરવાના?
રામ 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 રામ. હાય હા
શેના રવિવાર ભરવાના?
રવિવાર ને તો ગ્રુપમાં એડ કર્યા છે તો મેસેજ કરી દઈશ.
હમ
બેઠક હશે તો
કશું વાંધો નહીં. હા
હા બધા ગ્રુપમાં કર્યા કે?
બરોબર. હા
હા
કશું વાંધો નહીં, એને આવતા રવિવાર આવીએ બસ, બીજું હું.
અગિયારસો રૂપિયા મૂળા વાળવાના દો ખાલી.
હા તે ઓનલાઈન કરી દઈએ એવું તો.
હા તો પછી જે હોય તમારી જવાબદારી,
હા પેલા નંબરમાં.
હા કશું હું કરી દઉં કરી
એ તો વાંધો કરી દેજો.
હા કશું
બરાબર.
હા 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 તો
વાંધો નહીં.
હા લ્યો, જય માતાજી.
હા જય શ્રી કૃષ્ણ. અને આટલું કોમ કરી આલો મને.
ચિંતા ના કરતા હો.
હો હા
રૂપારો છોકરો આવશે, રૂપારો છોકરો આવશે, બસ
હા, હું તો મંદિરે બધા જઈ જઈને ફરી ફરીને થાક્યો છું, પણ કોઈ મારું આટલું કોમ કરતું નહીં.
હા કોમ થઈ ગયું. ઘણો છોકરા આલ્યા હું.
હા સરસ.
હું નતું કીધું કોમ થઈ જાય યાર,
અરે આ તો શેઠ મારા પરિવાર છે પહોંચી ગયા.
પછી બધું નહીં જાણતા.
હા આવું તો કોઈ ના કે હો, ખરા હો.
હા લ્યો બુઆજી આવજો.
આવજો. હા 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 હા.
લે હેડો, આપણે નહીં જવાનું પછી રવિવાર ભરવા. આપણે આ છોકરા છોકરાની બાતા નહીં
આપણા છોકરાનો છોકરો શું છે પાનું બાંધા
પાંચો પાયણું બંધા હે ઈ ને. લે હેડો, ત્રીજો રવિવાર ભરવાનો થયો આજ.
શું કરીએ તાન?
અગિયાર ભરવાના કીધા, હા ત્રીજો ભરીએ.
ભગવાન મારા છોકરાનો છોકરો આલી દે તો બાયનું ખુલ્લું રહે. રવિવાર પરવાના તો બીજું ત્રીજો રવિવાર થયો લે હળો તાન.
હા ત્રીજો હેડજો. પછી એ ભુવાજી નીકળ લાઈન થઈ જાય તો આપણો નંબર ક્યારે આવે?
એ વાત સાચી.
એ ટોકન ચાલે તાણા ટોકન માં ક્યારે નંબર આવે આપણો?
લે હળો.
હેડો.
માં, જો આ માણસો કેટલી આશાનો વર્તા લઈને આયા છે અને ખાલી હાથે જોય તો માં તારી વાતો થોય.
બોલો બેટા ટીના, હજી તને ખબર નહીં લ્યા કે વૈકણ આયેલું કોઈ ખાલી હાથે જાય એવું મેલ્યું નહીં મેં માતા એ લ્યા.
હા ખમામાં ખમા.
બોલો ભાઈ
હા માં, દોઢ છે તમે ઓવા સર
સકા બેટા
માં, મારા છોકરો બધી મજૂરી કરે છે, સારું કરે છે, પણ પૈસા ટકા નહીં, એનું હગું એ થતું નહીં.
બોલ ભાઈ. ભાઈ હગું થઈ જાય, છોકરો ધંધો ભાઈ કરશે, બધું કરશે, પણ છોકરો ભાઈ એક અવળા વ્યસન ભાઈ સળ્યો છે. હું કહું છું ટીના ભાઈ.
એવું ખરું માં, હશે માં.
હા લે ભાઈ, આ વેણ આવે તો જોજે ભાઈ ટીના ભાઈ.
હા સ માં, સ સ સ.
કાકા ભાઈ. હા
અત્યારે આ દિલ ખોલીને કહી દો અને જે ખોટું લાગુ એ લાગે. હા, અને આસુ કહી દો જે કહેવું હોય.
એ રોમ, એ પ્રભુ, એ રોમ, એ પ્રભુ. ભાઈ છોકરો ઘેરથી પૈસા લઈ જાય છે અને એને બીજા ભાઈબંધો રસ્તામાં શેડી પડી જાય ટીના.
એવું માં બનાવું
હા આ વધાવો આવે તો કહું ભાઈ. શક ભાઈ વેણ છે.
વેણ છે માં. ઓ
અરે જરૂર બેટા, આ વધાવો આલ્યો, આ વધાવો શક
સ
સ સ સ સ
શક
સ માં.
સ
તો એને દારૂના વ્યસનથી ભાઈ થોડો શેટી કરજો તો તમારો છોકરો બધી રીતે ભાઈ આગળ આવશે અને એનું હગું થઈ જાય ભાઈ.
હા
આ હું માતા બોલું છું ભાઈ,
હોભળ્યું?
હા હા
સાંભળ્યું કે ભાઈ?
હા, જે માં કે ને હોભળજો અને પાળજો અને કરજો તો તમારું બધું જ કોમ થશે.
હે અને ભાઈ તમે મારા ઓગણાની રેત જેણી કરી હશે તો જરૂર કામ કર્યો ભાઈ.
ખરું માં? હા હા, ખરું ખરું
હું કહું છું ભાઈ.
માં,
ખરું ખરું
હા બોલો ભાઈ, બોલ.
માં કીધું મારા ડોશીને વહી આવે છે, મારા ડોશીને વહી આવે છે.
હા તો ભાઈ ભાઈ આવતી હોય તો એક રસ્તો બતાવું છું ભાઈ. એક સોબડાનું સંપલ લેજો ને હુંગાડજો અને મટી જાય, અને ના મટે તો તમારા કર્મના દોષ છે ભાઈ. હું કહું છું
હા માં,
ખરું માં, ખરું ખરું.
ખરું કે ભાઈ? આજે હું પેલી બોલવા વાળી માતા હતી ને આજે ભાઈ હવે હું કોમ કરવા વાળી માતા.
હા,
હા માં,
હું કેવું બેટા?
એ તો માં જગત ને ખબર છે કા આ માના પારને જે આવ્યો ને એ કદી આમ પાછું ના જાય એમ.
જગત હા બેટા જરૂર કોમ કર્યો ભાઈ. કોઈની જે આશા લઈને આવ્યો એ આશા પૂરી કર્યો ભાઈ.
એવું ભાઈ, આવતા રવિવાર આવીએ તાણે પછી શું કરીએ તાણે? કોણ
ઉભા રહેજો methabha.
શું ચાલે?
આ વાય એક ભૂવો છે તે બેઠક હોય છે તે જવું છે.
અને પણ આપણે ત્યાં જઈને આયા ભુવાજી પણ એઓને કીધું કે ચાર રવિવાર ભરો ને હવે આપણે એ શું જવું પાછા?
એટલે પણ આપણે ખાલી દર્શન કરીને પાછા,
પણ ત્યાં કણ વાત થઈ જઈ છે ને ભુવાજીને.
પણ આપણે શું બાધા લેવી છે, ખાલી દર્શન કરીને પાછા આવતા રહીએ.
આ દર્શન કરવા તો જઈએ, દર્શનમાં ના નહીં, પણ પણ થોડા જલ્દી આવવાનું હો. પણ હો ભાઈ, પણ મારે ઘેર હમ
એક કામ કરો કે ગાડીઓ સાઈડમાં કરો, પછી નીકળી જઈએ.
એવું કરું. હા હા હા, પણ બેહવું નહીં વધારો ભાઈ મારે
ઓહો ઓહો, હું છે. ના ના, ખાલી દર્શન કરી. ભૂવો હારા થાય.
એવું છે.
ઓહો,
સારું ભાઈ, પણ આપણા તો શું છે, આપણે પેલી પહેલા વાત કરી છે એટલે ભાઈ.
ટીના હવને મજા ભાઈ બોલું છું હો.
હમા
હા માં.
હા
હમા, પેલી તનુમાં
હમ
તારા ધંધામાં હેડે છે કે ભાઈ?
એ આવું માં વાઘુજી આવ્યા છે વડનગર થી.
આવો એ એ આવો વાઘુ ભાઈ, આવો માતાજી.
બે
હે રામ, હે પ્રભુ, હે રામ. બોલો વાઘુભાઈ.
બસ માતાજી, આ ત્રીજો રવિવાર છે.
અલ્યા હું બોલ્યા પછી કદી ફરું નહીં ભાઈ. હા, અને મારા ઉડતા ત્રણ કણ પડું ભાઈ તો એક શબ્દ મારે કહેવો છે અલ્યા.
સ
શું કા અલ્યા નવ મહિના કીધા છે ને દસમા મહિના પાણું ના બંધાવું તો અલ્યા હું માતા ના કે હોટ.
સમા સ સ સ ખમા ખમા,
બસ એટલું દુઃખ દૂર કરો માં.
અરે થઈ જાય જરૂર,
બસ
થઈ જા થઈ જા, વિશ્વાસ રાખો, વિશ્વાસ,
અમારા છોકરાનો છોકરો.
તાણ
શ્રદ્ધા રાખો.
એમાં જેના છોકરાને નોકરી ચાકરી બધું છે, પણ એટલું એ છોકરાનું દુઃખ છે એટલું.
કશું ચિંતા ના કરતો હવે, બધું જ થઈ જાય. લોટો હું રજા લઉં છું. હા, મેં કહો છો.
અલ્યા વાઘુજી તમે હોય?
હા, આયા છીએ.
હો
હા,
વાહ, રામ રામ.
એ
એ તો વાઘુજીને બાધા ચાલે છે, આ ભુવાજીની, આ ભુવાજીની બાધા ચાલે છે એટલે આયા છે.
હા
વાઘુજીને હાની બાધા ચાલા છો પણ?
એટલે એવાના છોકરાને શેર માટેની ખોટ છે કે તે ભુવાજીની બાધા ચાલુ છે.
હા હા, અલ્યા તું તો મોણસ છી યાર. આ પોતે ભૂવો થઈને ઓકણ બાધાઓ રાખે છે, એ શું કરવાનું કે ઓની બાધા રાખે છે? એને પોતે જ શેર માટીની ખોટ છે, મને મારા મારું શું દુઃખ કર્યો પેલી કરી શકવાનો છે, દૂર કરી શકવાનો છે.
વાઘુજી આ બાત આવજો.
આ બધા જો, આ બધા, આ બધા, ના ના, આ બધા,
કોઈ લોચા જેવું તો નહીં કે?
ના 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 ના, આમાં થોડી વાત કર.
આ થોડા વાત કર.
આ બાત આવ, આ બાત, આ બાત.
કહું છું તમારે એ બાધા ચાલે છે?
ઓહો,
હે શેમ?
અને છોકરાનો છોકરો નહીં કે
એટલે તન તમે યાર, તમે બધો બાધાઓ આલો છો ને.
પોતાની માતા તો ઘેર.
એમ નહીં, તમે લોકોનો બધાનો દુઃખ દૂર કરો છો ને તમારે તો પગમાં તમારું દુઃખ છે એ તો દૂર કરતા નહીં. હે
વાત તમારી સાચી છે, પણ મારે ઘરનું કામ ના કરે કે ઘરનું કામ ના થાય કે?
હે શેમ ના થાય? તમારી માતા તમારું કોમ ના કરે તો પછી ધૂણવું ન કોમું છે યાર.
સાચી વાત તમારી.
હે
એ તો તને બધા ઓન તમે બધું સપ સપ વેણી વેણી કહી દીધું બધું ચોખ્ખું.
મારા શેઠ મારા પરિવાર સુધી કહી દીધું તમે કે તમારો ઓમ છે, તમારા બાપાનું, તમારા હાહરી સુધી પહોંચી ગયા, તે જ રીતે પહોંચ્યા તમે. હા
હા, ગામમાં મારા મોમાન ઘર થાય, મોમાન ઘર સહી કે મારે.
હા, અરે કુના એ કુના ભણા છો લે તમે?
અમાર અમાર ગામનો ભોણો છો એમ
હવે મોટા મામો ફકીરજી, ફકીરજી, ફકીર મામો.
હા, ફકીર મંત્રી ડેરીનો.
હવે હવે
ફકી ડેરી.
એ
ભલા આદમી થોડું શરમ કરો છો, કોણ માતાજીને બદનામ કરો છો? કશી ખબર પડતી ના હોય. અને તમે પોતાના પોતે પોતે તમારું દુઃખ નહીં દૂર કરી શકતા તો મારું તો શી રીતે કરી શકશો તમે યાર?
હું છે ભાઈ બાપુજી?
હા, આ તો કોઈ ના હતા, એક સંબંધની વાત છે, સંબંધની વાત છે.
હા, ઓવા બાદા કોઈ લોસા જેવો હોય તો કહેજો.
ના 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 ના, આ તો અમારે થોડો વાત છે થાકા એટલે
ઓફલો આ રીતના બધો છેતર છો નહીં.
આ રીતે ઠગવાન ના હોય, જેવો ચોખ્ખું કહેવાનું હોય.
આ આ
તમે યાર અમારા ગામના પોણો તો છો, તમને અમારી ડિટેલ ખબર છે એટલે તમે અમે તો હાસુ જ માની ગયા કે તમે આટલું બધું જાણકાર છો.
હા એ તમારી જે વાત નહીં કે
હા,
હવે મહેરબાની કરીને આવું ના કરતા. જો અમે તો આ તો બાળી ગયા તમને, નકર પછી છે ને તમારા પર્દાફાશ કરી દેવો અમે તો કા જૂઠો ભૂવો છે. હા શું કીધું? એ હું યાર તું યાર હું પેલા મંદિર દર્શન કરવા જઉં છે એ બરોબર છે મારા યાર,
અરે બહુ રેડી લાગે છે, બાધા લઈ લઈએ આપણે.
લ્યો
ઓના જેવું ના થવું જોઈએ.
ના થાય ના થાય ના.
હો આ કે પછી જો મને વિશ્વાસ ઉઠી જાય ભૂવા ઉપરથી.
જવું છે?
કેટલા રવિવાર આવ્યો?
હા
લ્યો માતાજી,
વાંધો નહીં, પેલા પેલા રવિવાર આવજો અને
હા જેમ
પ્રાર્થના કરજો હો અમાર
શ્રદ્ધા રાખ
હા જેમ
માટે.
શ્રદ્ધા રાખજો હો, કોમ થઈ જશે.
હા થઈ જાઓ.
હા.
એવું જોયું
હા
બોલો ભુવાજી, તણાવ ને કરી.
હોભળ્યું છે?
હા
એવું નહીં.
જો હાસુ હોભળવું પડે ને એટલે નાઠા ખબર પડી ને, સત્ય વસ્તુ હોભળવી પડી ને નાઠા ને તો આશા હોત તો બેહો તો કણ બેઠકમાં.
વાત વાત એ વાત સો ટકા.
કશું વાંધો નહીં, હવે ઓન વાત કરે મારે જે તકલીફ છે કે જેઠ.
હું હું વાજી આવું. આ મારે ઓન એવી થોડી તકલીફ છે, અને છોકરાના શેર માટીની ખોટ છે.
બોલો મહેમાન. હા એવું છે?
ઘણું જતો મંદિરે મંદિરે રખડી રખડીને થાશા.